જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદના પગલે જિલ્લા કલેક્ટર દ્વારા અપાઈ સૂચના સ્ટોરી રિપોર્ટ બાય જગદીશ યાદવ જુનાગઢ જુનાગઢ જિલ્લામાં આજ સવારથી ભારે વરસાદ શરૂ થયો છે અને ખાસ કરીને ત્રણ તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે એમાં મેંદરડા બંકલી અને કેશુર આ ત્રણ તાલુકા પૈકી પણ મેંદરડામાં સૌથી વધારે એટલે કે ત્રણસોને ચૌદ એમએમ જેટલો વરસાદ લગભગ સાડા બાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને બાકીના બે તાલુકા છે એમાં બસો એમ એમ એટલે કે આઠેક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે આ ભારે વરસાદની પરિસ્થિતિના લીધે જિલ્લામાં આર સ્ટેટના નવ અને પંચાયતના નવ એવા નવ રસ્તાઓ જે છે એ ઓવર ટોપિકના લીધે બંધ કરવામાં આવ્યા છે આ રસ્તાઓ છે એની પર પોલીસ બંદોબસ્ત પણ અમે ગોઠવ્યો છે સાથે સાથે એસટી વિભાગને પણ સૂચના છે કે આવા કોઈ પણ જે રસ્તા હોય ઓટોમેટિકથી વાહન વ્યવહાર કરવો નહીં અને એમને પણ પોતાના છ જેટલા રૂટ છે એ બંધ કર્યા છે અત્યાર સુધીમાં અમે જે ડેમ ઓવરફ્લો થાય અને એના લીધે જે નીચાણવાળા ગામડા હોય એવા બાવન ગામડાઓને અમે એલર્ટ પર મૂક્યા છે જે વધારે અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં તમામ શાળા કોલેજ અને આંગણવાડીઓ છે એને બંધ રાખવાની પણ સૂચના આપવામાં આવી છે માણાવદર જે વિસ્તાર છે એમાં વીજળી પડવાથી એક વ્યક્તિનું મૃત્યુ અત્યાર સુધીમાં રિપોર્ટેડ થયું છે ઉપરાંત મેંદરડા માણાવદર વંથલી કેશોદ આ અલગ અલગ જગ્યાઓથી જ્યાં પણ નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની સ્થિતિ પેદા થઈ છે ત્યાંથી લોકોને શિફ્ટિંગની પણ અત્યારે જે છે કાર્યવાહી શરૂ છે અને આ બંને તાલુકામાં કુલ ગામડા છે છે એ હાલ કટ ઓફ થયા ત્યાં થઈ શકતો નથી પરંતુ જેવો વરસાદ રોકાશે અને પાણી ઉતરશે એટલે આ ગામડા છે એ ફરીથી સંપર્કમાં આવી જશે આપના માધ્યમથી હું જિલ્લાના તમામ લોકોને ખાસ મારી વિનંતી છે કે સાવચેત રહે કોઈ પણ પરિસ્થિતિ એવી જણાય તો અમારા કંટ્રોલ રૂમ ઉપર જાણ કરે અને જે રસ્તા ઓવરટોપિંગ થયા છે બંધ કર્યા છે ત્યાંથી કોઈ પણ પ્રકારની અવર જવર કરવાની કોશિશ ન કરે ને પોતાની જાન છે એ મુશ્કેલીમાં મુકવાનો પ્રયાસ ન કરે અને તંત્રને સહકાર આપે